નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ વાઢેલ, આપ સર્વેનું સ્વાગત છે આપની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે મળ્યા છે dhoran છ વિષય ગણિત ચેપ્ટર ત્રણ sankhya sathe ramat, એમાં પણ swadhyay ત્રણ પોઈન્ટ સાત દાખલા નંબર એક થી ત્રણ. અને અગાઉના સ્વાધ્યાયના વિડીયો હોય કે થિયરી હોય કે ઉદાહરણ હોય તે બધાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હોય, તો તમારે ત્યાંથી વિડીયો જોઈ ના લેવાય વિદ્યાર્થી મિત્રો, તો જોઈ લેજો, બરાબર છે? ચાલો જઈએ આગળ swadhyay ત્રણ પોઈન્ટ સાતમાં દાખલા નંબર એક જોવા. તો જોવો છે ને આપણે, ચાલો તો શું કહે છે? રેણુ પંચોતેર કિલોગ્રામ અને ઓગણસિત્તેર કિલોગ્રામ. આ વાંચતા શીખજો, ઘણા એના સિક્સટી નાઇન છે ને ઓગણસિત્તેર વચાય, ઘણા ઓગણસિત્તેર પણ વાંચશો, બધું સાચું જ છે, બરાબર? તો રેણુ પંચોતેર કિલોગ્રામ અને ઓગણસિત્તેર કિલોગ્રામ વજનવાળી બે ખાતરની ગુણી ખરીદે છે. ખાતરના આ વજનનું મહત્તમ મૂલ્ય શોધો કે જે બંને ગુણીના વજનનું ગુણાંકમાં પૂરેપૂરું માપ લઈ શકે. બંને ગુણીના વજનનું ગુણાંકમાં પૂરેપૂરું માપ લઈ શકે છે. તો અહીંયા જુઓ, એમાં કરવાનું શું? જ્યારે જ્યારે દાખલાની અંદર અમુક શબ્દો આવે ત્યારે ગુસા શોધવો કે લસા શોધવો તે જોવાનું હોય છે. તેની ખાસ માહિતી આપું છું, ધ્યાનથી જોજો. જો તમને દેખાય મહત્તમ શબ્દ, મહત્તમ નથી દેખાતો, મોટામાં મોટું દેખાય. અરે મોટામાં મોટું નથી દેખાતું, લાંબુ દેખાય, લાંબામાં લાંબુ દેખાય, આવો કોઈ પણ શબ્દ દેખાય. શું કીધું? લાંબામાં લાંબુ દેખાતું હોય કે મોટામાં મોટું દેખાતું હોય કે મહત્તમ દેખાતું હોય ત્યારે શું તમારે કરવાનું બાળકો? ત્યારે આવો જ્યારે કિસ્સો બનતો હોય ત્યારે ગુસા શોધી લેવાનો. શું કીધું? ગુસા અ. ક્લિયર થાય છે? જો અહીંયા તમને કઈ મહત્તમ શબ્દ દેખાય? હા સાહેબ, અહીંયા અમને મહત્તમ દેખાય. મતલબ કે આપેલી બંને રકમનો શું શોધવાનો છે? ગુસા શોધવાનો છે. કઈ રકમ આપી છે? પંચોતેર અને ઓગણસિત્તેર. તો પંચોતેર અને ઓગણસિત્તેર નો ગુસા શોધવા માટે આપણે ટ્રાય કરવાની છે ને જે જવાબ મળે તે જવાબ, બરાબર છે? મેં તમને બંને મેથડ શીખવાડેલી છે અગાઉના swadhyay ત્રણ પોઈન્ટ છ માં. તમને જે મેથડ મજા આવે તે કરજો. હું તમને અહીંયા નાનામાં નાની ટૂંકી મેથડ થતી હશે એ જ રીતે દાખલો ગણાવીશ, બરાબર છે? તમને જો તમારા શિક્ષકો એમ કહેતા કે તમારે લાંબી મેથડથી જ દાખલો ગણવો પડશે તો ગણજો, બાકી હું કહું છું ત્યાં સુધી આ એકદમ ઇઝી મેથડ છે, એટલા માટે હું તમને આ શીખવાડી રહ્યો છું, કારણ કે તમારે બહુ જ ઉપયોગી થશે આ ઇઝી મેથડ. ચાલો જોઈએ તો અહીંયા શું શોધવાનું છે? ગુસા. હવે હું આ મિટાવી દઉં છું અહીંથી, જુઓ બાળકો. તો હવે આપણે આને કાઢી નાખીએ. યાદ રાખી લેજો, યાદ રાખી લેજો, યાદ રાખી લેજો. કાઢી નાખો છો, કાઢી નાખો છો, કાઢી નાખો છો, કાઢી નાખો છો, ગયું રે. ચાલો તો જોઈએ આપણે પંચોતેર અને ઓગણસિત્તેર. તો અહીં પંચોતેર અને ઓગણસિત્તેર નો ગુસાઅ શોધવો પડે. ચાલો તો જો પંચોતેર પછી ઓગણસિત્તેર કરતા જ આવું. પંચોતેર ને પૂછો બે વડે ભગાઈશ, ઓગણસિત્તેર ને પૂછો બે વડે ભગાઈશ, એટલે બે ના પાડે જવા દો ને બે ને. ત્રણ ઉપર આવી જાઓ. પંચોતેર સાત ને પાંચ બાર, બાર ને ભગાય ત્રણ વડે, ખમો ખમો. છ ને નવ પંદર, પંદરે ત્રણ વડે. અરે ભાઈ બંને ભગાય છે, ભાગો રે ભાઈ ત્રણ વડે ભાગો, ભાગો રે ભાઈ ભાગો, ત્રણ વડે ભાગ. ચાલો ત્રણ, ત્રણ દુ છ, સાત માંથી છ જાય, શેષ વધે એક, એક ને પાંચ પંદર, તો પાંચ તેરી પંદર. ચાલો આવી જાઓ. ત્રણ દુ છ, છ એ છ ઉડી ગયા, ત્રણ તેરી નવ, નવ ઉડી ગયા, પતી ગયું ત્યાં. તો ચાલો હવે જોવો તો આગળ વિદ્યાર્થી મિત્રો શું થાય છે કે કોમન વધે છે. હમ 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 હમ. અહીંયા ત્રેવીસ છે, અહીંયા પચીસ છે, બે ક્રમિક એકી સંખ્યાઓ આવી ગઈ જવાબમાં, દેખાય છે નીચે. તો બે ક્રમિક એકી સંખ્યાનો ગુસાઅ શું થાય? એક થાય. કેટલો થાય? એક થાય. તો હવે અહીંયા નીચે કાંઈ થાય નહીં, તો અહીંયા જે જવાબ આવ્યો એ આપણો ફાઇનલ આન્સર. ચાલો આ ત્રણ આવ્યો જવાબ, બરાબર. તો અહીં લખો, અહીં પંચોતેર અને ઓગણસિત્તેર નો ગુસાઅ બરાબર કેટલા આવે? ત્રણ આવે. થાય છે ક્લિયર? તો મહત્તમ મૂલ્ય શોધો કે જે બંને ગુણીના વજનનું ગુણાંકમાં પૂરેપૂરું માપ લઈ શકે. તો ખાતરના વજનનું મહત્તમ મૂલ્ય કેટલું થાય? બે ખાતરની એક ગુણી ખરીદે છે, એમાં ખાતરના વજનનું મહત્તમ મૂલ્ય શોધો. ખાતરના વજનનું મહત્તમ મૂલ્ય જવાબમાં લખવાનું, ખાતરના વજનનું મહત્તમ મૂલ્ય બરાબર ત્રણ કિલોગ્રામ, કે જે કે જે શું કરશે? બંને ગુણીના વજનનું, કે જે બંને ગુણીના વજનનું કેવું ગુણાંકમાં પૂરેપૂરું માપ લઈ શકશે, ગુણાંકમાં પૂરેપૂરું માપ લઈ શકે. થાય છે ક્લિયર વિદ્યાર્થીઓ? તો જવાબ આપણો કેટલો આવે? ત્રણ કિલોગ્રામ. થાય છે ક્લિયર? જઈએ નેક્સ્ટ.
કે ત્રણ છોકરાઓ, પ્રશ્ન નંબર બે, જોજો આ પ્રશ્ન બે છે, રકમ અહીંથી શરૂ થાય છે. ત્રણ છોકરાઓ એક જ જગ્યાએથી એક સાથે પગ ઉપાડી ચાલવાની શરૂઆત કરે છે. એમના પગલાનું માપ અનુક્રમે ત્રેસઠ સેમી, સિત્તેર સેમી અને સત્યોતેર સેમી છે. એમાંથી દરેક કેટલું લઘુત્તમ અંતર નક્કી કરે કે જે અંતર પૂરેપૂરું પગલામાં નિશ્ચિત થઈ જાય. તો આગલા દાખલામાં જોયું હતું મહત્તમ, મોટામાં મોટું કે લાંબામાં લાંબુ હોય તો શું કરવાનું હતું? ગુસા શોધવાનો હતો. પરંતુ જ્યારે આવો શબ્દ આવે લઘુત્તમ, નાનામાં નાનું, અરે ટૂંકામાં ટૂંકું, આવું કંઈ પણ આવે તો તમે શું કરશો? શું ફાઇન્ડ આઉટ કરશો? શું મેળવશો? તો તમે મેળવશો લસાઅ. વાત ક્લિયર છે એકદમ? વાત સમજાય મારી? લઘુત્તમ, નાનામાં નાનું કે ટૂંકામાં ટૂંકું, આવો કોઈ પણ શબ્દ દેખાય તો શું ગોતવાનું? લસાઅ. અહીંયા કઈ દેખાય છે તમને લઘુત્તમ નામક શબ્દ? હા સાહેબ, દેખાય છે. તો આપણે શું કરીશું? ત્રેસઠ પંચ ત્રેસઠ સિત્તેર અને સત્યોતેર નો શું શોધીશું? લસાઅ શોધીશું. ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે આ દાખલો, બરાબર છે? હવે હું આને કાઢી દઉં છું. યાદ રાખવાનું છે, યાદ રાખવાનું છે, યાદ રાખવાનું છે. જાય છે, જાય છે, જાય છે. ચાલો તો જોઈએ કે અહીં હું એને લખું છું, નાના અક્ષરે જ જોઈ લેજો, બરાબર? અહીં ત્રેસઠ, સિત્તેર અને સત્યોતેર નો લસા શોધીશું. બહુ શોર્ટ એન્ડ સ્વીટ લખવાનું, નાનું નાનું જ લખવાનું. તમે જેટલું લાંબુ લાંબુ લખો એટલા વધારે માર્ક્સ હોય એવું ના હોય. જવાબ સાચો હોવો જોઈએ, મેથડ સાચી હોવી જોઈએ તો માર્ક્સ મળે, બરાબર છે? ચાલો તો જોઈએ આપણે ત્રેસઠ, સિત્તેર અને સત્યોતેર નો લસા લેવાનું છે કે નહીં. ચાલો તો ત્રેસઠ તમારે નીચે જ લખવાનું, બરાબર? આ રીતે લાઈનમાં જ, કારણ કે મારે શું છે અહીંયા જગ્યા નહીં રહે એટલા માટે હું અહીંયા લખું છું. ત્રેસઠ, સિત્તેર, સત્યોતેર. ચાલો પેલા કેટલા વડે ભાગવાનું કીધું હતું મેં તમને? સાહેબ બે વડે કીધું તો. ચાલો જો આ લસા અ છે, લસા અ કેવું છે કે એક પણ એમ કે ને કે હું ભગાઈશ એટલે ભાગી નાખવાની. લસા બધો લોચો લઈ લે.
લસા બધો લોચો લઈ લે, મતલબ કે એ એકાદી સંખ્યા ભગાતી હોય તો ભાગવાની, ગુસ્સામાં એવું નહોતું. બંને વસ્તુ નોખી નોખી રાખજો. એક મગજમાં લસા, એક મગજમાં ગુસ્સા. ગુસ્સા ગુરુજી જેવો છે, ગુસ્સા વાળો છે કે જો બધું સરખું હશે તો જ હું ભગાઈશ. લસા લોચો લઈ લે ભાઈ, બધું હોય લેતા આવો લેતા આવો, હું એક વડે ભગાઈશ, બે વડે ભગાઈશ, જેટલા વડે ભગાવ એટલા વડે, બરાબર છે? એક સંખ્યા ભગાતી હોય તોય ભાગી નાખવાનું છે. ચાલો એને બે વડે ભાગીએ, ત્રેસઠ, અહીંયા એકમનો તગડો છે, બે વડે ન ભગાય, પણ અહીંયા મીંડું છે એ તો ભગાય ને, એક હા પડે તો ભાગી નાખવાની. ચાલો બે, તો સાહેબ બીજા બધાને શું કરવાનું? બીજા બધાને એમનેમ રહેવા દેવાના. તો અહીંયા ત્રેસઠ કે સત્યોતેર નથી ભગાતા ને એને એમનેમ. ચાલો ત્રેસઠ અને સત્યોતેર ને એમનેમ. ચાલો પણ કોણ ભગાય છે? ખાલી સિત્તેર. તો અહીંયા પાંત્રીસ દુ સિત્તેર, આવી તો ખબર પડે ને તમને. સિત્તેર ભાગ્યા બે કરો એટલે જવાબ આવશે પાંત્રીસ. ચાલો નેક્સ્ટ જઈએ. હવે બે વડે કોઈ ભગાય? ચાલો અહીંયા બે વડે કોઈ નહીં ભગાય. હવે ત્રણ વડે જાઓ તો પૂછો તો ત્રેસઠ ને તો બે ત્રણ વડે ભગાય, છ ત્રણ નવ, હા ત્રણ વડે ભગાય, ત્રણ ને પાંચ આઠ, નહીં ભગાય. ચાલો પાંત્રીસ એમ ના એમ. ચાલો સત્યોતેર ને પૂછો ત્રણ વડે ભગાય, તો સત્યોતેર પણ શું કહે છે કે હું ત્રણ વડે નહીં ભગાવ. તો ચાલો કોણ ભગાય છે? ત્રેસઠ જ ભગાય છે. તો ત્રેસઠ ને એક ને જ ભાગો, કેટલા વડે? ત્રણ વડે. તો ભાગો ત્રણ વડે, તો ત્રણ દુ છ, પછી ત્રણ એકા ત્રણ. થઈ છે ક્લિયર વાત? ચાલો નેક્સ્ટ જોવો, હજી શું એકવીસે ભગાય છે ત્રણ વડે? હા ભગાય છે, તો તો ભાગવાની, બરાબર છે. ચાલો એ સિવાય ત્યાં સુધી ઓલા બે નું શું કરવાનું? એ બે એમનેમ નીચે ઉતારવાનું. ચાલો આ સત્યોતેર એમનેમ ઉતાર્યા. સાહેબ આવું કેમ કરો છો? કલર એમનો એમ હું શું કામ રાખું છું કે તમને ખબર પડે. શું થાય? તમને ખબર પડે કે અહીંયા આ સંખ્યા ભગાતી નથી, એટલે એમનેમ નીચે ઉતરેલી છે ડાયરેક્ટ બેઠી જ. ચાલો ત્રણ વડે ભગાય છે તો ભાગો ને બાળકો. હા સાહેબ ભાગી નાખીએ. ચાલો સાત તેરી એકવીસ. થઈ ગઈ વાત ક્લિયર એકદમ મસ્ત મજાની. ચાલો નેક્સ્ટ આવીએ આપણે કેટલા ઉપર? બે થઈ ગયું. તો હવે ત્રણ વડે કઈ ભગાય? ત્રણ વડે કઈ ન ભગાય, તો પાંચ ઉપર આવી જાઓ. પાંચ ઉપર કોણ ભગાય? ખાલી પાંત્રીસ એકલા છે એ જ પાંચ વડે ભગાય છે. એટલા માટે અહીંયા શું કરવાનું? સાત એમના એમ લખવાના, પછી બીજા કોને એમને એમ લખવાનું? સત્યોતેર એમના એમ લખવાના. અને હવે આપણે ભાગવાના છે કોને? પાંત્રીસ ને. પેલા પેલા કોને ભાગવાના છે આપણે? પાંત્રીસ ને. ચાલો તો પાંત્રીસ ને ભાગવા છે એટલા માટે આપણે શું કરશું? તેને કેટલા થાય સાહેબ? પાંચ અહીંયા લખો અને સાત અહીંયા લખો, તો સાત પંચા પાંત્રીસ ભગાઈ ગયા. હવે નેક્સ્ટ સંખ્યા પૂછો, આ પાંચ વડે ભગાય? નહીં નહીં નહીં. હાલો પાંચ નું કામ પતી ગયું. નેક્સ્ટ અવિભાજ્ય સંખ્યા કઈ આવશે? સાત. હવે બધી જ અવિભાજ્ય સંખ્યાઓ ક્યાં હોવી જોઈએ? મગજમાં. ક્યાં હોવી જોઈએ? મગજમાં. પૂછો તો સાત સાત વડે ભગાય, આ સાતે ભગાય, અહીંયા અગિયાર સત્તા સત્યોતેર, તો બધું સાત સાત વડે ભગાય છે.
તો સાત એકા સાત, સાત એકા સાત ને સાત ગુણ્યા અગિયાર એટલે સત્યોતેર. આગળ જોવો તો અહીંયા એકનું તો બધું પતી ગયું. હવે ખાલી એક જે કઈ અવિભાજ્ય સંખ્યા વધી, અગિયાર પોતે જ વધી છે, મતલબ એને અગિયાર વડે ભાગી નાખો. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચાલો અગિયાર એકા અગિયાર. ક્લિયર છે? જો મેં તમને કઈ રીતે લખવાનું કીધું, પેલા આ પોર્શન લખવાનો, પછી એની નીચે આ ગણતરી કરવાની, અને હવે જે લખીશ ને એ આની નીચે લખવાનું છે. ક્યાં લખવાનું છે? આની નીચે લખવાનું છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો જોજો, તો કોનો કોનો લસા છે? ત્રેસઠ, સિત્તેર અને સત્યોતેર નો લસા બરાબર. ત્રેસઠ, સિત્તેર અને સત્યોતેર નો લસા બરાબર. તમારે આમ સીધી જ લાઈનમાં લખવાનું છે. મારી પાસે અત્યારે જગ્યા નથી એટલા માટે આ લાઈન ક્યાં લખીશ? અહીંયા નીચે લખીશ. ધ્યાનથી જોજો, કારણ કે દાખલો આપણે એક જ પેજમાં આવી જાય એવી ટ્રાય કરવાની છે આપણે. બરાબર છે? ચાલો, તમે પરીક્ષામાં કંજુસાઈ ન કરતા હો આવી. ચાલો એ લખો, બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર. જો હું તમને એકદમ શોર્ટકટ રીતે ગુણાકાર કરતા શીખવાડું છું, જોજો ભૂલ ન કરતા. જો એટલું યાદ રાખો. શું યાદ રાખો? કે બે ગુણ્યા પાંચ કરો તો કેટલા થાય બાળકો? સાહેબ બે પંચા દસ થાય. તેને ઘડીક સાઈડમાં રહેવા દો. જુઓ ત્રણ તેરી નવ, નવ ગુણ્યા સાત, નવ સત્તા ત્રેસઠ. અને ત્રેસઠ નો ગુણાકાર શેની સાથે કરવાનો? અગિયાર સાથે. તો એ અગિયાર સાથેના ગુણાકારની શોર્ટકટ આપું છું, ધ્યાનથી જોજો. શું હતું? નવ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર વધ્યું હતું, નવ સત્તા ત્રેસઠ અને ત્રેસઠ ગુણ્યા અગિયાર. તો એની શોર્ટકટ છે એકદમ, ત્રણ ના ત્રણ બેઠા, ત્રણ ને છ નો સરવાળો નવ ને છ બેઠા, તો છસો ત્રાણું આવે કે નહીં વિદ્યાર્થી મિત્રો? એકદમ મસ્ત મજાના છસો ત્રાણું. તો આ રીતે ગુણાકાર કરવાનો છે તમારે. કરશો ને વિદ્યાર્થી મિત્રો? ચાલો છસો ત્રાણું અને એ છસો ત્રાણું ગુણ્યા કેટલા કરવાના છે? આ દસ. આપણો ફાઇનલ આન્સર કેટલો આવે? છ નવ ત્રણ ને એને ગુણ્યા દસ એટલે પાછળ મીંડું એટલે ઝીરો થઈ જાય. લ્યો આવી ગયો ને જવાબ.
કેટલો ઈઝી ગુણાકાર છે જોયું. પાંચ ગુણ્યા બે કરીને દસ વાળું હતું મીંડું સાઈડમાં, ત્રણ તેરી નવ, નવ સત્તા ત્રેસઠ અને ત્રેસઠ ગુણ્યા અગિયાર ની શોર્ટકટ પ્રમાણે છસો ને ત્રાણું જવાબ આવ્યો અને છસો ત્રાણું માં મીંડું લગાડ્યું એટલે છ હજાર નવસો ત્રીસ આવ્યા. તેમાંથી કે દરેક કેટલું લઘુત્તમ અંતર નક્કી કરે કે જે અંતર પૂરેપૂરું પગલામાં નિશ્ચિત થઈ જાય, તો છ હજાર નવસો ને ત્રીસ સેન્ટીમીટર નક્કી કરે તે અંતર પૂરેપૂરું પગલામાં નિશ્ચિત થઈ જાય. ભાઈ આ ત્રેસઠ સેન્ટીમીટર વાળો છે આટલા ડગલા ભરે, સિત્તેર વાળો આટલા ભરે અને સત્યોતેર વાળો અહીંયા સુધી પહોંચે ને ત્યારે બધાના ડગલા કેવા હોય? પૂરા હોય. બરાબર છે? ત્રેસઠ વાળો આટલું અંતર કાપી લે, સિત્તેર વાળો આટલું ને સત્યોતેર વાળો, ત્યારે એટલા ડગલા ભરાઈ શકે. થાય ક્લિયર? એકદમ મસ્ત છે ને દાખલો આપણો, એકદમ કેવો છે? ઈઝી ઈઝી છે. ચાલો તો જોઈએ આગળ. બરાબર છે વિદ્યાર્થી મિત્રો, ગણીએ આગળ. તો આનો લખી નાખો જવાબ. ચાલો તો શું લખશો કે દરેક લઘુત્તમ છ હજાર નવસો ત્રીસ સેમી અંતર કાપે તો પૂરેપૂરું પૂરેપૂરા પગલામાં પૂરેપૂરા પગલામાં નિશ્ચિત અંતર કપાઈ જાય, નિશ્ચિત થઈ જાય. ચાલો ક્લિયર છે? આપણો જવાબ કેટલો આવશે? છ હજાર નવસો ત્રીસ સેમી. આ આપણો શું થઈ ગયો જવાબ? ક્લિયર છે? તો જઈએ નેક્સ્ટ દાખલા તરફ વિદ્યાર્થી મિત્રો. અને વાહ, તમારા માટે છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન, આજે જ ડાઉનલોડ કરો અને મેળવો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. આવા બધા જ લાભો તમને મળવાના છે, તો આજે જ ડાઉનલોડ કરો, તમે અને તમારા મિત્રોને કરાવો. જઈએ નેક્સ્ટ દાખલા તરફ. શું કહે છે? કોઈ ઓરડાની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે આઠસો પચીસ, છસો પંચોતેર સેમી અને ચારસો પચાસ સેમી છે. એવી સૌથી લાંબી ટેપ શોધો કે જે ઓરડાની ત્રણેય બાજુઓને કેવું કરી લે? પૂરેપૂરું માપી લે છે. ચાલો તો જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો દાખલો. અહીંયા શબ્દ દેખાય સૌથી લાંબી. તમે કીધું હતું કે લાંબામાં લાંબુ હોય, મોટામાં મોટું હોય કે મહત્તમ હોય તો શું કરવાનો? ગુસા શોધવાનો. તો ગુસા તમને જાતે શોધતા આવડે તો ગુસા શોધી લેવાનો, જવાબ આવે જવાબ લખી લેવાનો. બરાબર છે? તમે આ દાખલો જાતે ગણજો, પછી દાખલો વેરીફાઈ કરી લેજો. ચાલો જોઈએ રે શું લખીશું. સૌથી લાંબી ટેપ શોધો. અહીંયા લખવાનું કે આઠસો પચીસ, છસો પંચોતેર અને ચારસો પચાસ નો ગુસાઅ મેળવીશું. અહીં શું કરશું? આઠસો પચીસ, છસો પંચોતેર અને ચારસો પચાસ નો ગુસા મેળવીશું. ચાલો, તો આઠસો પચીસ ઊભી લીટી, છસો પંચોતેર ઊભી લીટી, ચારસો પચાસ. ચાલો, બે વડે ભાગો, નહીં ભગાય. ત્રણ વડે જોવો તો આઠ ને બે દસ ને પાંચ પંદર ભગાશે. ચાલો, સાત ને પાંચ બાર ને છ એકવીસ ભગાશે, પાંચ ને ચાર નવ ભગાશે. ચાલો, ત્રણ વડે ભગાશે, તો ભાગો ત્રણ વડે. ત્રણ વડે કર્યું શરૂ. ત્રણ દુ છ, ધ્યાનથી જોજો, ત્રણ દુ છ, આઠ માંથી છ જાય બે વધે, બે ને બે બાવીસ થાય, સાત તેરી એકવીસ, બાવીસ માંથી એકવીસ જાય એક વધે, એક ને પાંચ પંદર થાય, પાંચ તેરી પંદર. ચલો નેક્સ્ટ, ત્રણ દુ છ એ છ ઉડી જાય અને અહીંયા પચીસ તેરી પંચોતેર ડાયરેક્ટ આપણે ડાયરેક્ટ મૂકી દેવાનું, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? ચાલો જઈએ. અહીંયા પેલા બે આંકડાની ખબર છે કે પંદર તેરી પિસ્તાલીસ, તો પાછળ એનું ડાયરેક્ટ શૂન્ય. સાહેબ તમે તો બહુ સ્પીડમાં શોર્ટકટ. તો હા, તમને રકમ ઓળખતા આવડી જાય તો તમે પણ મારી જેમ ડાયરેક્ટ ગણી શકો છો. નેક્સ્ટ જોવો તો ભગાય છે કે નહીં આવડિયા? ત્રણ વડે સંખ્યા જોવો ને, સાત ને પાંચ બાર ને બે ચૌદ, આજ ના પાડી દે છે, ત્રણ વડે નહીં ભગાય. ચાલો નેક્સ્ટ, પાંચ એક અવિભાજ્ય સંખ્યા, તો પાંચ પાંચ વડે ભાગો, એકમનો અંક પાંચ શૂન્ય છે, ભગાશે. ચાલો પાંચ. જોજો વિદ્યાર્થી મિત્રો, બહુ જ મસ્ત થશે હમણાં. પચું પચું પચીસ, સત્યાવીસ માંથી પચીસ જાય બે વધે, બે ને પાંચ પચીસ, પચું પચું પચીસ, છ પંચા ત્રીસ, બે વૈધા, બે ને પાંચ પચીસ, પચું પચું પચીસ. પાંચ વડે ભાગ્યા છે તો ત્રણ પંચા પંદર, ત્રણ અહીંયા શૂન્ય. જો તો હજી પાંચ વડે ભગાય છે? હા ભગાય છે, તો ભાગો. પાંચ વડે ભાગશો અગિયાર પંચા પંચાવન, પાસઠ ને પાંચ વડે ભાગશો તો તેર પંચા પાસઠ, અને ત્રીસ ને પાંચ વડે ભાગશો તો છ પંચા ત્રીસ. હવે જોવો તો તમને હવે કઈ સામાન્ય દેખાય છે? નથી દેખાતું. તો હવે અહીંયા જે સંખ્યાઓ આવી છે ત્રણ, પાંચ અને પાંચ, આ ત્રણેયનો શું કરવાનો? ગુણાકાર. તો અહીંયા લખો આઠસો પચીસ, છસો પંચોતેર અને ચારસો પચાસ નો ગુસાઅ બરાબર શું થાય? ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, તો ત્રણ પંચા પંદર ને પંદર પંચા પંચોતેર, એટલે એવું પંચોતેર. ને અહીંયા નીચે એક લાઈન લખવાની જવાબમાં, તે લાઈન હું અહીંયા લખીશ, બરાબર છે? એટલે તમે અહીંથી લખી લેજો તે. ચાલો જોજો, શું કીધું કે સૌથી લાંબી ટેપ, તો સૌથી લાંબી ટેપ કેટલા સેમીની મળશે? પંચોતેર સેમીની ટેપ મળશે કે જે ઓરડાની ત્રણેય બાજુઓને પૂરેપૂરી માપી લેશે, બરાબર છે? એવી સૌથી લાંબી એવી સૌથી લાંબી પંચોતેર સેમીની ટેપ મળે, ટેપ મળે જે ઓરડાની ત્રણેય બાજુઓને પૂરેપૂરું માપી લે. ચાલો, ક્લિયર છે? તો આ રીતે દાખલો થશે, બરાબર છે? પૂરેપૂરું માપવાનું કે એટલે લસા ગુસા શોધવાનું, ક્યારે લસા ને ક્યારે ગુસા એ પણ મેં તમને શીખવાડ્યું. આવડશે વિદ્યાર્થી મિત્રો? જઈએ નેક્સ્ટ. અરે વાહ, પતી ગયું. તો સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ સાત નો ભાગ એક એટલે કે દાખલા નંબર એક થી ત્રણ અહીં પૂરા થાય છે. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી કરજો રિવિઝન. જય હિન્દ, જય ભારત મિત્રો.